હોસ્પિટલમાં દોડતો Lalo. Lalo વિચારે છે, પૈસા માટે હું ચોરી કરી લઉં. આ વીડિયો હું જોઈ રહ્યો છું તો ક્યાંક ને ક્યાંક મારા માટે FinancialPlanning કરવા માટેનો સંકેત તો નથી ને?
પ્રભુ, તમે ક્યાંથી આવ્યા?
હમણાં LaloMovie ખૂબ જ લોકપ્રિય બની રહ્યું છે. તેનું ટાઇટલ જ છે કૃષ્ણ સદા સહાય તે, એટલે કે કૃષ્ણ હંમેશા મદદ કરે છે, ખાસ કરીને ત્યારે જ્યારે જે વ્યક્તિ કોઈ મુશ્કેલીમાં હોય. આ વિડીયોના અંત સુધીમાં હું તમને એવા રહસ્યો જણાવીશ કે આપણી અંદર રહેલા લાલાને બચાવી શકીએ. કોઈનું જીવન એક ક્ષણમાં કેટલું બદલાઈ શકે છે. હોસ્પિટલમાં દોડતો Lalo, આંખોમાં ડર, હૃદયમાં ખુશી પ્રત્યેની ચિંતા. ડોક્ટર કહે છે ખુશી ગંભીર હાલતમાં છે. લાલાનું માનો કે આખું વિશ્વ થંભી ગયું હોય. ટ્રીટમેન્ટ માટે મોટી રકમ જોઈએ છે, પણ લાલા પાસે તો પૂરતા પૈસા જ નથી. ઓપરેશનનું બિલ લાલાને આર્થિક ચિંતામાં દબાવી દે છે. પૈસાની ચિંતા વધે છે, સાથે ડર વધે છે અને Lalo હાથમાં દારૂ લઈ લે છે. દુઃખ ભૂલવા માટે લોકો દારૂ પીવે છે, પણ દારૂ જ માણસોની સૌથી મોટી ભૂલ કરાવી દે છે. લાલાનું ઘર તૂટી જાય છે, આર્થિક સંકટ, માનસિક તણાવ અને પરિવારની શાંતિ ધીમે ધીમે વિખરાઈ જાય છે. ફાઇનાન્શિયલ રીતે પછાત માણસ ઘણી વખત ખોટા રસ્તાઓ પસંદ કરે છે. Lalo વિચારે છે, પૈસા માટે હું ચોરી કરી લઉં. Lalo એક પૈસાની બેગ મેળવવા માટે રૂમમાં ઘૂસે છે અને નસીબના ખેલ તો જુઓ, તે ત્યાં જ ફસાઈ જાય છે જ્યાં ખાવાનું નથી, પીવાનું નથી અને કોઈના કોન્ટેક્ટ કરવા માટે ફોન નથી, જ્યાં ડર અને નિરાશ સિવાય કંઈ નથી. ભૂખ તેને અંદરથી તોડી નાખે છે, તરસ હિંમતને ગળી જાય છે અને આમ છતાં નીકળવાનો રસ્તો મળતો નથી. જ્યારે દરેક રસ્તાઓ બંધ થઈ જાય છે ત્યારે તમારી અંદરના લાલાએ પણ એક વિચાર તો કર્યો જ હશે, જો મારી પાસે Mediclaim હોત, જો બચત હોત, જો યોગ્ય પ્લાનિંગ હોત તો આજે તુલસીએ આપેલું સોનું પણ બચાવી શકત અને ચોરી કરવાનો વિચાર પણ ન આવત. ત્યારે ભગવાન એક રસ્તો ખોલે છે અને સ્વયં લાલાની મદદે આવે છે. લાલાને સમજાય છે કે દરેકના જીવનમાં મુશ્કેલીઓ તો આવે જ છે, પણ તેની સામે લડવા માટે અગાઉથી તૈયારી રાખવી પડે. આવી જ રીતે તમારે પણ તમારા અંદરના લાલાને પૂછવાનું છે કે જો આર્થિક સંકટ આવી જાય તો મારે શું કરવું જોઈએ? અને આ વીડિયો હું જોઈ રહ્યો છું તો ક્યાંક ને ક્યાંક મારા માટે FinancialPlanning કરવા માટેનો સંકેત તો નથી ને? મારી ઈચ્છા એટલી જ છે કે તમારા જીવનમાં લાલા જેવી સ્થિતિ ક્યારેય ન આવે અને આ માટે આપણે સાથે મળીને તમારા ફેમિલીની ફાઇનાન્શિયલ સુરક્ષા તૈયાર કરી શકીએ છીએ. જો તમે પણ તમારા ગંભીર આર્થિક સંકટનું પ્લાનિંગ કરવા ઈચ્છો છો તો જલ્દી ડિસ્પ્લે ઉપર આપેલા નંબર ઉપર અમારો કોન્ટેક્ટ કરો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો તમે તમારા ગ્રુપ અને ફેમિલીની અંદર શેર કરી શકો છો, જેથી લાલાની જેવી જીવનની અંદર આર્થિક પરિસ્થિતિ હતી તેવી આવતા બચી શકે.
મનમોહન હે માધવ.